ઓમ શ્રી ગણેશાઈ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે હું ભક્ત ની કથા કહેવા જઈ રહી છું વિઠ્ઠલ પ્રભુના ભક્ત જનાબાઈ ની કથા સરસ છે તો તમે ધ્યાનથી સાંભળજો એક સમયની વાત છે ભક્ત જનાબાઈ આઠ વર્ષની અવસ્થાના હતા તેમના માતા પિતા સાથે પંઢરપુર રહેવા આવ્યા હતી જનાબાઈ બહુ ગરીબ પરિવારના હતા એના માતા પિતા બહુ ગરીબ હતા અને થોડા જ દિવસોમાં જનાબાઈના માતા પિતાનું મૃત્યુ થઈ ગયું જનાબાઈ પ્રભુ પ્રેમી હતા પ્રભુના ભક્ત હતા તેમના મનમાં એક જ વાત આવી કે પ્રભુ પ્રાપ્તિનો એક જ ઉપાય છે કે કોઈ ગુરુ ભગવાનનો સાચા ગુરુ હોય એ ભગવાન એ ગુરુ જો મારા ઉપર પ્રસન્ન થઈ જાય તો મારા ઉપર કૃપા કરી દે જેથી મને ભગવાનના દર્શન થઈ જાય ભગવાન મને મળી જાય માટે ભક્ત જનાબાઈ ભક્ત નામદેવની ત્યાં ઘરના કામ કરવાનું નક્કી કર્યું અને મનમાં વિચારી લીધું કે નામદેવ ગુરુને એમને એમના ગુરુ બનાવે ભક્ત નામદેવ વિઠ્ઠલ ભગવાનના સૌથી મોટા ભક્ત હતા અને કથાઓ અનુસાર એવું પણ કહેવાય છે કે ભગવાન વિઠ્ઠલ ભક્ત નામદેવના પિતા હતા જનાબાઈના હૃદયમાં મનમાં એક જ વાત હતી કે એક જ ઈચ્છા હતી કે હું નામદેવજીને સેવા કરી અને તેમને પ્રસન્ન કરી લઉં જેથી તે કૃપા કરી મને એમની ચેલી બનાવી દે અને મારા ઉપર ભગવાનની કૃપા થઈ જાય જનાબાઈ નામદેવજીના પૂરા પરિવાર માટે જમવાનું બનાવતા હતા ઘરના બધા જ કામ ઘરના સેવક બની ને રહેતા હતા પૂર પૂરા ઘરની સફાઈ કરે કચરા પોતા વાસણ પાણી ભરવાનું બધું જ કામ જનાબાઈ કરતા હતા શ્રી નામદેવજી મહારાજ તો ભજનમાં ડૂબ્યા રહેતા હતા હવે જનાબાઈ પર નામદેવજીની ભક્તિનો પ્રભાવ એવો પડ્યો કે જે નામદેવજી ભજન કીર્તન ભગવાનના નામ જપે એ જ જ નામ કીર્તન ભજન જનાબાઈ કરવા લાગ્યા હવે તો જનાબાઈ પ્રભુનું નામ એટલું એમને એટલું પ્રિય થઈ ગયું કે કામ કરતા કરતા નિરંતર વિઠ્ઠલ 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 નામ જપ્યા કરતા હતા એક પણ ક્ષણ ભગવાન નું નામ તે જનાબાઈ ભૂલે નહીં નામદેવ નિત્ય ભગવાનને ખૂબ સેવા પૂજા કરે નામદેવ નિત્ય એકાદશી ના દિવસે રાત્રે જાગરણ કરતા હતા જાગરણ થતું હતું એમના ઘર ને ત્યાં બધા જ ઘરના કામ કરીને રાત્રિ જાગરણમાં એક ખૂણામાં બેસી જતા અને ભગવાનના ભજન કીર્તન સાંભળતા જનાબાઈ રાત ભગવાનનું જાગરણ કરે અને ભગવાનનું નામ સ્મરણ કરે કરે ભક્તિ રાત્રિના જાગરણમાં એટલા ડૂબી જતા કે તેમને એ ખબર ન રહેતી કે સવાર ક્યારે પડી જાય રાત ક્યારે પૂરી થઈ જાય છે અને એમાંથી સવાર ક્યારે થઈ ગઈ જ્યારે ભક્ત મંડળી એના ઘરે જાય ત્યારે જનાબાઈને આભાસ થાય કે સવાર પડી ગઈ છે અને સૂર્ય ઉદય થઈ ગયો છે જનાબાઈ વિચાર કરે અરે સૂર્ય ઉદય થઈ ગયો અને મને ખબર પણ ના પડી મારાથી તો આજે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે મારે ભોજન બનાવવાનું છે વાસણ કપડા બધું જ કરવાનું બાકી છે ઘરના બધા જ કામ બાકી છે કેવી રીતે આટલું બધું કામ થશે એક કામ કરું સૌથી પહેલા હું નામદેવજી મહારાજ ના કપડા ધોઈ નાખું જનાબાઈ કપડાનું પોટલું લઈને જલ્દી જલ્દી નદી કિનારે નીકળે જાય છે જનાબાઈ હવે નદી કિનારે પહોંચે છે અને નદી કિનારે પહોંચતા વિચાર કરવા લાગે છે કે અરે આજે તો કેટલું મોડું થઈ ગયું છે કેટલો સમય સમય ચાલ્યો ગયો ગયો વીતી અને આજે બધા જ ઘરના કામ કરવાના બાકી છે હું આ બધા કામ કેવી રીતે કરીશ પાણી ભરવાનું બાકી છે જમવાનું બનાવવાનું બાકી છે વાસણ માંજવાના બાકી છે જનાબાઈ તો ઊભા ઉભા વિચાર કરીને ચિંતા કરી રહ્યા છે જનાબાઈ નદી કિનારે ઉભા રહીને વિચાર કરી રહ્યા હતા કે એવામાં એક વૃદ્ધ ડોશીમાં આવ્યા અને જનાબાઈને બોલ્યા કે અરે તું શું ચિંતા કરી રહી છે કે સાંભળ તું જા અને ઘરે બધા જ કામ કરી આવ જે બાકી હોય તે બધા કામ પૂરા કરીને આવ હું તારા બધા જ કપડા ધોઈ દઉં છું જનાબાઈ બોલ્યા કે અરે તમે મારા કપડા કેમ ધોશો તમે ઉપરથી વૃદ્ધ ગરઢા ડોશીમાં છો તમારાથી કામ કેવી રીતે થાય અને હું તો તમને ઓળખતી પણ નથી તે ગરઢા માજી બોલ્યા અરે બેટા તું ચિંતા ન કર

લે હવે તું આ કપડા લઈને જનાબાઈ તું ઘરે બોલ્યા માજી હું તો તમને ઓળખતી પણ નથી તો પણ તમે મારી આટલી બધી સહાયતા કરી કે કે મારા મારા બધા જ જ તમે ધોઈ દીધા મને તો લાગે છે મારી મદદ કરવા માટે તમને મોકલ્યા છે તમારો ખૂબ ખૂબ આભાર માજી તો એ માજી બોલ્યા કે અરે બેટા એમાં આભાર ની કોઈ વાત નથી હું તો તારી પોતાની જ છું ને અને પોતાના લોકો નું શું કોઈ આ ધન્યવાદ કરે ખરી આટલું કહીને તે વૃદ્ધ માજી જનાબાઈ સામે જ અંતર ધ્યાન થઈ ગયા જનાબાઈ તો ઉભા ઉભા જોતા જ રહી ગયા કે અરે આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા ઘડી કોર માં અદ્રશ્ય થઈ ગયા આ શું આ માજી કોણ હશે અને આવી રીતે કેમ ગાયબ થઈ ગયા જનાબાઈએ આ બધી જ ઘટના નામદેવને કહી સંભળાવી ત્યારે નામદેવજી બોલ્યા અરે એ બીજું કોઈ નહીં પણ વિઠ્ઠલ જ હતા ભગવાન પ્રભુ વિઠળ કોતારી મદદએ આવ્યા હતા વિઠ્ઠલ ભગવાન પ્રભુ તને એટલો બધો પ્રેમ કરે છે કે તારી મદદ કરવા માટે તારા બધા જ કપડાં ધોઈ દીધા અરે જનાબાઈ તું તો બહુ અભાગણ છો તારી સહાયતા કરવા માટે સ્વયં વિઠ્ઠલ પ્રભુ આવ્યા અને તું ઓળખી ન શકી આ સાંભળીને જનાબાઈ તો બહુ દુઃખી થયા અને રડવા લાગ્યા કે હે પ્રભુ હે વિઠ્ઠલ તમે આવ્યા અને હું તમને ઓળખી ન શકી હે પ્રભુ તમે મારા માટે આટલું કષ્ટ સહન કર્યું મારી માટે આટલા બધા કપડાં ધોઈ દીધા હવે તો જનાબાઈનો પ્રેમ પ્રભુ વિઠ્ઠલ પર વધારે વધી ગયો વિશ્વાસ વધારે વધી ગયો પ્રભુ ભક્ત જનાબાઈ ભક્તિના આધીન થઈ ગયા અને જનાબાઈ સાથે સાથે રહેવા લાગ્યા એક પણ ભગવાન નું નામ ન ભૂલે ચોવીસ કલાક વિઠ્ઠલ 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 કરતા રહે એના રોમ રોમમાં વિઠ્ઠલ બોલે જનાભાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ જનાબાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ જપતા રહે તેમના કાર્યમાં ડૂબ્યા રહે અને કાર્ય કરતા કરતા અને પ્રભુ સાક્ષાત તેમની સામે બેસી રહે ભગવાન વિઠ્ઠલ હતા જનાબાઈ જનાબાઈ અને હસતા રહે ભગવાન હરેક સમયે હરેક ઘડી જનાબાઈ ની સાથે રહે છે એક દિવસ મંદિરમાં શ્રી વિઠ્ઠલ પ્રભુની મૂર્તિ નો હાર ચોરી થઈ ગયો જનાબાઈ રોજ મંદિરમાં જઈને સેવા કરતા હતા ત્યાં સાફ સફાઈ કરતા હતા રોજ મંદિરમાં સેવા પૂજા કરતા કાર્ય કરતા હતા તો જે લોકો મંદિરમાં સેવા કરતા હોય બીજા લોકો તો તે જનાબાઈ પર શક કરે છે આરોપ નાખી છે કે જનાબાએ હારની ચોરી કરી છે એક સેવક બોલ્યો જનાબાઈ આમ તો તમે બહુ મોટા ભક્ત બનીને ફરો છો અને તમે વિઠ્ઠલ પ્રભુનો મૂર્તિનો હાર ચોરી લીધો ભગવાનનો હાર ચોરી લીધો તમે જનાબાઈ પર ચોરીનો આરોપ નાખ્યો અને જનાબાઈ તો રાજાના દરબારમાં જનાબાઈને રાજાના દરબારમાં લઈ જવામાં આવ્યા અને ત્યારે રાજાએ જનાબાઈને પૂછ્યું જનાબાઈ સાચું કહું કે તમે જ હાર ચોરી કર્યો છે જનાબાઈ બોલ્યા મહારાજ હું આવું શું કામ કરું હું મારા પ્રભુનો હાર ચોરી શું કામ કરું મહારાજ હું સોગંદ ખાઈને કહું છું કે મેં ભગવાનનો હાર ચોરી નથી કર્યો પણ રાજાના દરબારમાં કોઈ પણ એ જ જનાબાઈની વાતનો વિશ્વાસ ન કર્યો અને રાજાએ જનાબાઈને સૂળી પર ચડાવવાનો આદેશ આપ્યો એ સમયે ચોરી ગુનો કરવાવાળાને આરોપીને સુળી ઉપર ચડાવવામાં આવતા હતા ધારદાર અણીદાર સુળી પર ચડાવવામાં આવતા હતા હવે જનાબાઈ સુળી પર ચડવાની તૈયારી કરવા સુળી પર ચડાવવાની તૈયારી કરવા લાગ્યા જનાબાઈને રાજાના સૈનિકો અને રાજાએ હુકમ આપ્યો કે જનાબાઈને સુળી ઉપર ચડાવી દો કે જેથી લોકોને ખબર પડે કે ચોરી કરવાનોથી શું હાલત થાય છે શું સજા મળે છે જનાબાઈએ જોયું કે હવે તેને સૂળી ચપર ચડાવવામાં આવી રહ્યા છે ત્યારે જનાબાઈ પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા હે વિઠ્ઠલ જેવી તારી ઈચ્છા આમ કહીને જનાબાઈ વિઠ્ઠલ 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 નામ જપવા લાગ્યા જેમ જેમ જનાબાઈ વિઠ્ઠલ વિઠ્ઠલ નામ બોલવા લાગ્યા તેમ તેમ લોખંડની સૂળી વીણબત્તીની જેમ પીગળવા લાગી સૂળીને પીગળતા જોઈને બધા જ હેરાન રહી ગયા આ બધો ચમત્કાર જોઈને રાજાએ જનાબાઈની માફી માંગી રાજા બોલ્યા જનાબાઈ મને માફ કરી દો મેં તમારા જેવા સાચા ભક્ત પર શક કર્યો છે અને તમને સજા સંભળાવી છે જનાબાઈ હું તમને સજાથી મુક્ત કરું છું અને જનાબાઈને રાજા એ મુક્ત કરી દીધા તો આવી હતી ફક્ત જનાબાઈ ની ભક્તિ જનાબાઈમાં રોમ રોમમાં ભગવાન વિઠ્ઠલ નામ હતા તો મિત્રો જો મારી વાર્તા સારી લાગે તો લાઈક સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ